નવી આશાઓ સાથે શૈક્ષણિક સત્રનો રાજ્યભરમાં પ્રારંભ. સુરતની ગ્રીન લિટલ સીડ પ્રી સ્કૂલમાં આજથી નવા શૈક્ષણિક સત્ર 2025-26નો શુભારંભ થયો છે. નાના ભૂલકાઓને કુમકુમ તિલક કરી અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વાલીઓ સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને ભૂલકાઓને ઉત્સાહમાં વર્ધન કરાયું. સુરત શહેરના જાણીતા અને ગુણવત્તાયુક્ત શૈક્ષણિક સંસ્થાઓમાં સ્થાન ધરાવતી સુરત શહેરના જહાંગીરાબાદ ખાતે આવેલ ગ્રીન લિટલ સીડ પ્રી સ્કૂલ ખાતે આજથી નવા શૈક્ષણિક સત્ર 2025-26નો પ્રારંભ થયો છે. આ પ્રસંગે દરેક વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક કરી અને શુભ આશીર્વાદ સાથે આગવું સ્થાન મેળવવામાં આવ્યું હતું. તિલક વિધિ સાથે બાળકોના ભવિષ્યને ઉજાગર કરવા માટે શુભેચ્છા વ્યક્ત કરવામાં આવી હતી. બાળકોએ તિલક દરમિયાન પોતાના ચહેરા પર આનંદ અને ઉત્સાહના ભાવ સાથે શાળામાં પ્રથમ પગલાં મૂક્યા હતા. આ પ્રસંગે ઘણા માતા પિતાઓએ હાજરી આપી હતી. શાળાના આ સાંસ્કૃતિક ભાવનાથી ભરપૂર સ્વાગતને લઈ અને સહર્ષ આનંદ સાથે બાળકોની શિશિયારીઓથી ભાર વગરના ભણતરની શરૂઆત કરવામાં આવી હતી. રચના દેસાઈ, સ્કૂલ સંચાલિકાએ વધુમાં જણાવ્યું હતું કે આ સાથે ધોરણ 10 કે 12 પાસ નાપાસ બહેનો માટે રોજગારીની સંપૂર્ણ તક, તાલીમ વર્ગ, અભ્યાસક્રમ, બાળ કેળવણીના સિદ્ધાંતો, બાળ મનોવિજ્ઞાન તેમજ કમ્પ્યુટરની પ્રાથમિક તાલીમ પણ આપવામાં આવી રહી છે.
હા, તને લેવા આવે છે.
બસ, બારે લઈ લો, બહારથી એન્ટ્રી કરો.
ચાલો બહાર બધા. રેસ કરો એટલે જોર से દબાવો. अभी डांस करना है थोड़ी देर में, ये हो जाएगा फिर.